તો હું કરા વાતું જો મારા હારું તાજ ઓલી બીન આવી હતી ને, હું તો એ કહેતી હતી કે નો બાંધે તો
ઝડપ હા, એ ઓલો લોક પૂરો કરવાનો.
હા તો કોઈ નહીં પૂરો છે ને. આ વાતું નો એમ છે ને કેમ નો આવડે, શીખવાડી કોઈ નો આવડે.
એ વેલા મોડું ભવિષ્યમાં આ આવી જાય.
હજે બહુ નથી થયો અવાર, ઝીણકો ઝીણકો હે, પણ સાલું કરી દીધો તે પાકે નો આ હે ને કારા મહેજીના થઈ જાય. અટાણે ઉતારીએ તો ઓલા મોં ખુલે જાય ને.
નાથી આગળ સા પીધો એ હું કઈ ગપીએલા એ કારણ મેં વાત ભાંગી નાખી નાખતી નકા આગળ.
હા તો કઈ
ram ram ને સીતારામ બધાયને. અટાણે વાગ્યા આઠ વાગ્યા.
હા
તો પહેલાં વાત કરીએ ને તો આપણી પોરબંદર ગયા હતા અને આ તમે વિડીયો જોયો હે, મસ્ત મજાનો એવોર્ડ મળ્યો, મસ્ત મજાનો ઇવેન્ટ હતા, નામી અનામી કલાકારો હતા, સિંગરો હતા, ઘણા બધા યુટ્યુબર હતા, બધાયની નિહાળે એની ખૂબ જ મજા આવી.
ડાન્સર ઉતાર.
ને કરણભાઈ બહુ મસ્ત કામ કરે, બધા આવા નામી અનામી કલાકારો હે, બધાય એની બહાર લેવે, સમાજને સામે લાવે ને આગળ વધારે. તો બસ આવું કામ કરતા રહ્યો. બાકી બધાનો પ્રેમ ભાવ સપોર્ટ હે તારા હમણાં આ બધું તમારા થકી મળે હે. તો એવું વાત કરા તો રાયથી મેં આવ્યો, માની ખબર હે નહીં માં
હમ
હા, હું તો ઉઠી હતી એવો રિયો ત્યાં ઘડીક વાર.
કેવો મેં આવ્યો તો માં?
હા હા, રમશે જ બોલાવે.
હા, ram સાઈડ બોલાવી એટલે રાતી પછી મેં રેનકોટ પહેરે ને ઓલા ભરતુની ને ગાયની ઓલા વાસળીની બેની અંદર બાંધ્યા હતા.
હા, બે બે
જીવો મેં નહીં થતું હતું કે આ બંધ નહીં થાય ને પાણી એવા ભરાઈ ગયા હતા.
નહીં થાય તે
આવ્યો અડધી કલાક પણ બે ફામ આવ્યો મેં એવો.
ને હજી તો બોરા પોરા થતા હતા ત્યાં એ તાર રમતું છે
હા,
બધાયની તો જો અમે ઓલો વિડીયો એડ કરવાનો હતો ને તો એવોર્ડ ને બધું દેખાતા હતા, ત્યાં હે ને લઈને બેઠા ને અટાણે હે ને મેનું આકર્ષણ હોય એવું લાગે, એવી ફિલિંગ આવે કે આગળ મેં આવી છે, આગળ મેં આવી છે,
હમ
એવું છે.
એવું થાય. હા,
ને કપાસમાં કમ્પ્લીટ રાપ હકાઈ ગઈ હાઈ ક્લાસ ને માંડવીમાં ઓલા દાતા હાંકતા હતા, અડધેક પી ગયા છે.
હા તા
તો એ વાસ કઈ હકા હે નહીં બપોર સુધી.
ત્યાં બપોર પછી કદાચ હાલે તો હાલે, બાકી અટાણમાં કંઈ ન હાલે.
હા હાલ હો બપોર પછી તા.
હા, એક ધારા મોરલા બોલે સવારના દાતા હાકે ને રાપે હાકી લીધી કપાસમાં, પણ એ જોઈએ પાછું વરે આ મેં થઈ ગયો ધબડાઈ જાય ને જગ્યા બેસી જાય ને તો પાછો હમા રાખવાનો મેળ નહીં આવે, પાછું કીકીમાં હાંકવું છે. આ કાંઈ શું વાળું હે મેં આવે ગયો એવો રાતી ટાણે કંઈ કામ નથી થવા દેતો અવાર તો મેં ખરે ખરે. હાઈ ક્લાસ છે ને હરિંગ તમે વિડીયો જોયો છે ને એવા માંડવી સુધી પુગાડી દીધું હતું. એ તો અટાણે જો કે બહુ વાંધો નથી, એટલો બધો મેં નથી આવ્યો એટલે કદાચ હમાર હાલે, પણ આ પછી હે ને કાંક કાંક વરે બેહે ગયો હોય તો હે ને હમારે ન બેહે પાછો. ને માંડવીમાં એ છે દાતા હાક્યા તો એમાં તો જો કે નહીં નડે દાતા પર, આ પાકે ને એને માથે મેં થાય ને એ કાંઈ હોય. દાતા બાપે હાક્યા હતા, અમે તો કહેતા પોરબંદર, હા વાં સુધી પુગાડી દીધું હતું.
અડધું જાજુ ઓછું કરી નાખ્યું. ને બીજા નંબરમાં અમુક જે ખડ હોય ત્રાહું પડ્યું હોય કે થોડુંક મૂરિયું બહુ ન નીકળ્યું હોય ને આ સાટા થાય એટલે પાછું એનું એ લાગે જાય.
પોણા અગિયાર વાગે ગા ને આજ રાતે જે મેં આવ્યો ને બહુ નડ્યો. આજ મલક બધું કામ હતું પણ કંઈ કામ અટાણે ને ન કરવા દીધું. ખાસ કરીને તો ખડ વાઢવા જવાનું હતું, નીકળ્યું હે ને પાણી જુદું ખડ બળ કંઈ વઢાઈ વઢાઈ ને તો અટાણે જો એવું ન આવે ને રૂંઢા સુધી વરાપ રહીને તો બપોર પછી વઢાય રૂપારું. ને મેં હે ને મગ બાફવા મૂક્યા, ઢોરની વાઢી ખવડાવે લીધું ખડના હાટાનું. ને અહીંયા હાલે તમારે કેમાં દવા છાંટવી છે?
સારીમાં સાટવી, દવા નથી છાંટવી, ખાતર છાંટવું,
બરાબર, ખાતર છાંટવું
નેનો યુરિયા. એ વહેલા મોડું ભવિષ્યમાં આ આવી જાય, ઠેલિયું વ્યુ જાય મોટી મોટી.
એવું છે. હમ બરાબર.
આ પાઇપી ત્રીસ સાલી નાખી દેવાનું એટલે હાલ્યું.
હમ સરસ.
વહેલા મોડું થઈ જાય, ઠેલીઓનું કંઈ ઝંઝટ નહીં રહે. કામ ઠેલી જેવું જ આપે કે હું તો જરાક છાંટી દઈએ.
ને મારે હે ને આ કુંડો વિસરવાનો હતો. પ્રમણે દી હે ને કુંડો ખાલી હતો. મેં માને કીધું હતું કે વિસરવો, પણ મા હે ને પાછું કહેતા ભૂલે ગયા હે. કાલે અમે પોરબંદર ગયા હતા ને તો બાપાએ હે ને ભરે લીધો. તે હું આગળ રામને કહેતી હતી કે કુંડો વિસરવો તો ઉપી સડે ને જોયું તો હબાવ શિકાર ભર્યો આ સુધી. હે ત્રણ ચાર દી પાછો આરો આવે, ખાલી થાય ને પછી, એટલે ખોટે ખોટું પાણી કાં નાખે દેવું. હેલો ગાઈસ, હેલો હેલો. ઓગાર વારે છે મસ્ત મારવા વાટ્યું ન કરશે ને ભાઠા ખાય. હા, હિંગડા જ ઉલા રહતી સીધા ને ભગર હે ને ધ્રાબામાં ઉતી કાલો હવાર ને બિસાડી એને હે ને જવા દીધી આંબલી હેઠે. ને અમારી દાડીમડીમાં મસ્ત કીવ્યું કર્યું ખીલ્યું. અવાર હે ને ખીલખોડા બિસાડા નેતા આવતા તે હારું નકા એકી કરી હે ને દાડીમ તા ના રહી વાત દાડીમની તા પર જો આવ્યું કર્યું થાય ને તા ખાઈ જાય ને બગાડે ને ખેરે નાખે ને અવાર રૂપારા ફૂલડા ઉઘડાય કેટલાક દાડીમાં આવે જોઈએ. ને આ દાડીમાં હે ને આજે પાયકા ને આપડા ઉણી કોરા બે ઉતા છે કે નહીં જોવે હવે જરિયા.
બે પાથરા આ પડ્યા ને ત્રણ પાથરા આ પડ્યા. હું તો કે નાથી હા હબ હબાવે નાખ્યા છે તો કે નાથી તો હજુ એમાં
એ મશીન કે હે કઈ ખડ વાઢવાનું? મેં કલાકનું કીધું તું તું કલાક મોટલી થાય, અડધી કલાકમાં મોટલી તો કી કર લેવી. લે તો દાંતોડી લેતો હોય ને બીજી નાથી વાહા લગાવી
વાઢો નિરાયતે કઈ હું તમે નથી. બાર વાગે ગયા પછી કાં કે ટાણા વિનાની જામા.
તે સાડા બારી મોટલી થઈ જાત. મારો ટાર્ગેટ જ હતો કલાકમાં હું કા મોટલી કરી લે પછી હિરાવ લે. હું એક તો બાફીને મગ રૂપારા ખાઈને આવી ફૂલ એને
હા, તાર તો તું તારે એનર્જી છે, મારે નથી.
તું વરે ના કાં હાટી તો હું તો લડ્યો તો એનર્જી
હાલ એકાદું ગીત ગાય. મોટલી ઉપર એક ગીત નથી.
ને બહેનો બહેનો હોય ને તો મને નતા આવડતું. ખડ વાઢવાનું હું બપોર પછી વાતો કરતી હતી ને, બપોર પછી વાતો નથી કરતી, સવારે વાતો કરતી હતી કે બપોર પછી ખડ વાઢવા જાવ.
હા હા
પછી એમાં કામ થયું, મેં મગનું શાક વઘાર લીધું, મારા રોટલા ઘડવા બેઠા, મારે કઈ બપોર પછી ખડ વાઢવા જાય.
હા
હું કઈ હું કઈ એક કામ કરે, ખીરાવાના જે વાર છે કલાક એક ને, હું શાક વઘાર લે તો રોટલા ઘડ નાખો, હું એક મોટલી ખડની વાટી આવે. તાતા હજુ તો પૂગે રહી તાતા આવા હાલો ભાઈ, મારે મોટી બધી મોટલી કરવી હતી.
હાલો, ભૂખ લાગી હો કડકડતી. મગ ને મગ ભેરા જમાવટ વાળા ભાત ને તૈયાર કરીને ખાઈ લે.
હા, એટલે કોઈ શું કર્યું?
રોટલા કા કે એકનું શાક ને ભાત, મગ ભાત જ ખાવાના. ટાણે સીધે સીધા સવ થવા ગયા. બપોરે તો હે ને મહેમાન આવ્યા હતા london થી. જો કે આ ઘુમરા મારવા આવ્યા હતા એટલે આવ્યા સ્પેશિયલ london થી તો ન આવે, બીજી ફેરે આવે કા, બે વર્ષ પહેલાં આવ્યા હતા પણ વિડીયોમાં નતા આવતા, એટલે સારી ઘડી બેઠા હો, લગભગ ત્રણ કલાક બેઠા હે.
હા, દોઢ દોઢ બે વાગે આવ્યા હતા, તે ચાર વાગ્યા સુધી બેઠા.
હા
મણી મણી કરાવો દે મારું મોં.
હા હા
હા, તો મહેમાન આવ્યા હતા, બહુ મજા આવી, આનંદ આવ્યો, બધા બેઠા, ચા પાણી પીધા, રોકાવાનું તાણ કરતા હતા, હું કહું યાર પાણી કરીને જઈજો. તે હસતા હતા એ કે અમે તમને કવરાવી દીધું, હસતા હે. તો હું કહું ના ના, એવું થોડું હોય, માણસ નથી. તો મુલાકાત કરવા બદલ આભાર. જો વિદેશથી આવતા હોય એના માટે થોડો ઘણો ટાઈમ લઈને થોડો ઘણો ટાઈમ અમારા હાટું કાઢે,
એક તો જેટલા પછી કોઈ પણ આવે ને બહારથી ને આ વિદેશથી આપણી આ એ કે આ રખડવાનું વાહન નેવરા નથી થતા, કે આ ઇન્ડિયા આવીએ ને એટલે વાં જાય ને વાં જઈને જોઈએ તો કે લે તો છુટ્ટી તો પૂરી થઈ ગઈ.
એની ટાઈમ ઘટે. હા, વાં જાવ એટલે
એટલે એવું થાય કે કે પેન્ડિંગમાં એટલા બધા કામ પડ્યા હોય.
બે ત્રણ વાર આવતા હોય એટલે પછી હગાવાલામાં ઘુમરો મારવા જતા હોય.
હા, પછી કોઈ હાજા માંદા આ તે ખબર કાઢવા જવા, ઘણું બધું હાલતું હોય, લેવા દેવાનું ઘણું બધું હોય, ઘણા ઠેકાણે જવાનું હોય.
ને મા હાટું મસ્ત ગિફ્ટ લેવા ઓલે ફેરે આવ્યા હતા ને તે દુઈ લે આવ્યા હતા ને આજુ ફેરે લે આવ્યા, પણ નિરાયતી હે ને દેખાય મોટાણ મા હે ને ખોલ લેવા, મારે જવું મોટલી લેવા.
જો બરાબર ને મારે જાઉં kutiyana ઓલી હાકર હે ને ત્રણ દી રખડે કાં ગઈ હાકર, કાં ભીંની
બરોબર હે છે ની તું આ આ ભીંની નહીં પણ આપણી આ મોટી ટીનું હાટું હાકર મગાવી ને હે ને અસોડા રેવા દેતી ને તે વરસમાં કેટલા કસોડા તોડે. હું કહે છે ને ભીં થવા આવી ને તેના હાટું હાકર લેતો આવ્યો. ત્રણ ચાર દી પેલા હાકર લેવો તો હાકર ટૂંકી થઈ, હું કે બદલાવતો હોય તે ઓલા હા ઓલા દુકાન વાળા હે ને આણી ઓલી આ જે કડી આવે ને ભીહું બાંધતા એને ખબર હે કડી આવે, આ દુકાન વાળા આણી બે કડીયું આપ્યું કે આ કડીયું હલાડે દીધે ને તે માપની થઈ જાય.
ઘરેથી ટૂંકી થઈ ઘરેથી.
તેવી કળિયું ત્રણની એક કડી તો ઓલરેડી હોય હાકરમાં, બે કળિયું નાખીએ તે ઓલી ડોકમાં પછી છે ને જ્યાં કળિયું આવે ને સાંભળું આસું પડે જાય, જે ભીહું બાંધતા રાખતા એને ખબર હોય. તે હું કહે ને આ ધંધો કરવો ને નવી હાકરમાં એટલા હલાડિયા કરવા.
ને મોટી હાકર લઈએ ને તો એ જાડી ધડહા જેવી આવે ભીંની એવા હાટું.
જાડી નો આવે, હાવ માપની આવે. આપણી આ ભીહની અટાણે છે ને ઈ ની એના પેલાની ઉતી ને ઈ માપની ઉતી, આણા જેવી જ મોટી હાકર આવે.
હા હા તો એવી જોઈ હાલો.
પણ તું હે ને મોટી લેજે, મોટી હે ને તો એ કડિયું વધે તો વાંધો ને, મોટી હેણી પુગા હે પણ ટૂંકી હેણી ને પુગાતો.
મોટી ની જાડી, જી મોટી આવતી જાય સાઈઝ જાડી થતી જાય, બધું ભેરું થાય.
એટલી જાડી એટલી બધી આપણી આ આણા પેલાની જે ભીહની હાકર હતી ને હાવ માપની હતી.
તો એ એમ બધે દુકાન ઈ જ હોય એવી જ હોય એવી જરૂરી તો ન હોય.
તે બીજી દુકાન બદલાવાય હું તો
પછી રૂપિયા ઘણા દે કા મણી કાલે આ પાછા રૂપિયા મગાય નહીં.
વાંધો. તો હું છે ને મોટરસાયકલમાં ઓલા હેઠા સુધી બેઠી છે, મને મોટલી સડાવતી નકર વરે ના વરે કોકની પાસે સિંહકા કરવા જાય મોટલી સડાવવા. ને જો ખોડી હજી આની આ ગોથા મારે ઉપાડવાનું વેત ને થયો. ને હું બપોરે ખડની મોટલી વાઢે આવી હતી ને બધું હાથી જોડવા હતા ને તે બધું નીણ કરી દીધી હતી. એટલે આણી છે ને ભાગમાં આવ્યું ને વાઢી હું થોડું થોડું નાખ્યું હતું ને થોડું કે ખડ હતું ને તે એક ભીંની નીણ થઈ. ને ફાઇનલી માંડવીમાં હાથી હકાઈ ગયું ને.
હા
ને ધોરીડા હે ને આપણા સરે. હા ને માં કાં હે હે રિયા વા હેઠે જોઈજે ઓ એટલામાં માદળું છે. હેલો ગાઈસ, આની આ ખાવાનું, નાની આ રમવાનું, નાની આ કામ કરવાનું તમારે બેયની. તો અમારે હે ને જો આ હેઠો વાઢવાનું હાલે, હજે બહુ નથી થયો અવાર, ઝીણકો ઝીણકો હે પણ ચાલુ કરી દીધો તે પાછો હે ને વાઢ આવતો થાય. થઈ ગઈ મોટલી,
હા, ચડાવવા વાળું કોણ?
કોઈ નથી મણી સડાવવા વાળું.
રાંધી કે રામ કે રાંધી ચડાય
ઝાંઝી આ હોતી હતી આગળ
ઘેર ગઈ તો.
બધાને મસ્ત પાછી હે ને ખડની નીણ કરતી હતી. ને હે ઉપાડીએ આપણે હાંજનું કામ, હંજવારી ઠામ ને પાણીના ગોરા ભરવાના હે, પછી ઓરે દા ખીચડી ને ભીહનું હે ને એ હું વિચાર કરા વિચારતા લગભગ પંદરક દીઠિયાની કરા કે ભીહની હે ને એકટાણું કરી નાખવી, વટાણે ને દોવી. કાલે ટાઈમ પર પોરબંદર ગયા હતા, મોડું થઈ ગયું હતું તે નહોતી દોઈ. એવી હાંજી અડધો લીટર કરે ને હવારે લીટર એક કરે. ને હમણાં સાતમો મહિનો પૂરો થઈ જાય ને આઠમો મહિનો બેસે જાય. તે હું કહી હે ને બે અઢી મહિના બિસાડીને મૂકે દઈએ ને તો કંઈક આવતા દૂધ થાય. તે હે ને પંદર વીસ દી દોવી હેણી એકટાણું પછી મૂકે દેવી. ને મેં હે ને ત્રણ ચાર દી પહેલાં શક્કરપારા બનાવ્યા હતા. એ હે ને જો તરિયું આવે હું પાંચ છ શક્કરપારા હે તે હું ખાઈ લા. મારાથી ને જ ખવાણા, બે ત્રણ દિવસમાં પેટમાં દુખ્યું ને તે શક્કરપારા નહોતા ખાધા, તેવા સેલા સેલા હે ને તે ખાઈ લા.
સાત વાગ્યા અટાણે ને આ હા કરતા કીએ હકીની આવી હોય ને કંઈ ખબર નથી પડતા. બોલો, આજ રવિવાર હતો તો હા જો એવું થયું, આખે આખો ધક્કો માથે પડ્યો. કાલે પોરબંદર ગાતા, શનિવાર ના ખબર હતા અને આજ પાછો રવિવાર થાય એ ભૂલાઈ ગયું. કારણ કે અમારે વારની કંઈ લેવા દેવા જ ન હોય, એટલે સમજાણું, યાદ જ ન હોય. કારણ કે અમારે ન બુધવારી કંઈ હોય કે ન શનિવારી કંઈ હોય કે ન રવિવારી કંઈ હોય, એ યાદ રાખીએ. અમુકની યાદ નહીં આવતું હોય, રવિવારી રજા હોય, શનિવારી અડધો હોય, મંગળવારે કામ કામ કરવાનું હોય, બુધવારે બીજું. અમારે બધાય વાર હરખા, બધી તારીખો હરખી. ને સીતાફળ ધીરે ધીરે આવવા માંડ્યા છે.
આજ ઓલા મહેમાન આવ્યા હતા પણ હજે છે ને કાસા છે હાવ.
મહેમાન આવ્યા હતા પણ હજે કાસા હે.
સીતા અરે અડધી બોલે સમજે જાય હો. સીતાફળ છે ને હજે ને તો ખુલ્લા, હજે શરૂઆત છે, પા પાકે નો આ હે ને કારા મહેજીના થઈ જાય અટાણે ઉતારીએ તો ઓલા મોં ખુલે જાય ને.
નાથી આગળ સા પીધો એ હું કઈ કા પીએલા, એ કારણે મેં વાત ભાંગી નાખી નાખતી નકા આગળ તમારે હા પરવી પડે.
હા તો કઈ
આજ હે ને મા માથે જવાબદારી આખી આખી નાખી દીધી અમે વિડીયાની.
હા
નકર તો વાહે હે ને ઓલું કાં ઓલું ગીત ઝીલાઈને જે વાહે ઝીલતા હોય માતા, આ તારે ઝીલવાનું નહીં, આ તારે એકલી નહીં ગાવાનું, એમ એવું હે તો ઝીલવું વાહે, બાકી તારે જ આખે આખું બોલવાનું હે.
હા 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 નકા બોલવાનું છે. હમ હમ હા પણ હા હા એને જે એને તો
એમ કઈ વાતો કરતા હોય, આપણી જોતા હોય કે આપણી યુટ્યુબ ફેમિલી હા ભાઈ વાતો કરતા હોય ને આખો દી, હે ઈ વાતો કરતા હોય કે અમે અહીં કરતા હતા ને અહીં, તારે આપણી યુટ્યુબ ફેમિલી હા વાતો કરવાની.
હા તો હું કરા વાતું.
ઝડપ
જો મારા હારું તાજા ઓલી બીન આવી હતી ને તે જોતા રૂપાના કાપડા લેવી હતી મારા હારું.
હા
જો કેટલા કલર છે ram, કેવા રૂપારા છે. હમ? એ પાંચ કલરના રૂપારા કાપડા, પાંચ કેવા રૂપારા છે.
વધારે બોલ જરા.
કલર તા શું કેવા રૂપારા.
આ હાલે બહુ ને કાપડ.
હા ની આ પહેર્યા પછી એનો દેખાવ પણ રૂપારો આવ્યો. એ બે વર્ષ પહેલા આવી હતી ને તે દોઈ લેવી હતી, પાંચ છ કાપડા લેવી હતી.
હા
તેમાં બે ખીવરાવ્યા ને બે તા હું બિઝનેસ કહેતી હતી.
હા હા
હું કા મીતા હગાવાલાની દીધા, એ કે એ તો સારું ભલીને દીધા હોય એ કે તે તો ઘણા આવા રૂપારા લેવી હતી. એ કે સારું પણ એ છે ને તમે કે આવા હિવરાવે ને પેજ જો એ કે.
તો અમે કે વિડીયો જોઈએ તો અમને મજા આવે.
હા એ કે આપણે કે એ સારું છે. મેં આ કે હું પાછી આવી તે દોઈ લેવી એ કે. હા હા એ કે હા એ કે હું પાછી આવી ને તે દોઈ લેતી આવી, પણ એ હિવરાવે ને પેજ જો એ કે.
તમારે પહેર્યા જ રાખવાનું છે, જીવરાય જ રાખવાનું.
હા ને આ રૂપારી સાકડીઓ લેવી
બોલો, તમને થોડુંક નવાઈ લાગશે પણ ખરેખર બહુ યુનિક ગિફ્ટ છે.
હા, યુનિક અને કાયમીને માટે યાદી રહી કે ની ઈ નામ સોરી મારે નથી લેવું, એનું કારણ કે વિડીયામાં આવવા નથી માંગતા એટલે આપણાથી નામ ન લેવાય.
એ એ રૂપા રે ને ના ને
પણ એ જે બે વર્ષ પહેલા આવ્યા હતા ને તે દુ ઈ સાકું લઈ આવ્યા હતા, બે લઈ આવ્યા હતા. તો જો આ ઈ છે સાકુડી બે વર્ષ પહેલાની ઈવી ને ઈવી હજે કામ કરે બકાલું
આવે છે.
એવા હાટું જ
મોરવાનું. એ બીજા નંબરમાં કામ છે કે એક યાદી રહી કાયમીને માટે. જો આપણી બાયુની બકાલું તો કાયમી મોરવાનું જોઈએ તો હું બકાલું મોરતી હોય કે આ સાકુનો ઉપયોગ કરા તો એ બિન કાયમ વીટિયા જોવે તો એ થાય કે ના ના સા નાથી બિન નાથમાં સાકુડી આવી તો મને યાદ કરીએ ને સો ટકા યાદ આવે પણ ને જો
હા આવે કરી. હા આવે
ને તે જોતા હોય એની મજા આવે કે જો અમારી સાકુ
મજા આવે.
હા
આપી હતી એને ઓલું થાય, એક
હા હા, ઉપયોગ કરે
તે
કનેક્શન બંધાય.
ને આજુ ફેરે હે ને.
પણ એ કહેતી હતી, ના ના એ વાત નથી કરતી. એ કે બકાલું મોરવા બેહે ને સાકુડી હાથમાં લઈ લીધા મણી કે ઓહાણા જ આવે પર ભરવું કે એને આવે.
હા હા, હમણે યાદ આવે ને એની કોઈ યાદ આવે ટૂંકમાં. ને આખે આખું દર્જન લે આવ્યા,
આ આલે ફેરે હે ને દર્જન લઈ આવ્યા
એ સો સાકુડી જો સો.
સો સો સાકુનું દર્જન લે.
હા
ને આ હે ને બહુ ખરેખર બહુ હાલે એટલે
હા, બહુ જ
હાલે કે
એમાં કઈ ન થાય. આમાં આમાં હજા બે વર્ષ થયા ને તો આમાં કઈ કામ કે આપણી ભાષામાં કહીએ તો ખાંડ નહીં દેખાય.
એવી ને એવી હાકી.
જો તમને
હા
અને કીમાં ઉપયોગ બાપ દીકરો બે લે છે.
હા, બધાયમાં રાંધવા તોડવામાં, દોરડા તોડવામાં, બકાલું મોરવામાં, બધાયમાં હાલે.
હા ને એકતા એકતા ડબલા ભેરી રાખી હી મકા થોડી ને
હા, એટલે બહુ ટૂંકમાં
બહુ હવે બધું ભાવથી લેવી બિનતા રૂપારું.
ઉપયોગ બહુ આવે. ભાવનો જ હે ને.
હા કરો એ
વાહ, સરસ બોલ્યા માં તમે, ખૂબ સરસ બોલ્યા.
ખૂબ ખૂબ આભાર.
હમ હા એ તાતા કાકા વાત એ તો ભાવથી લેવે ને એને ભાવ થયો ને આપણી ઈથી હરખ થાય.
વિડીયો જોહે ને એમ થાય કે હા કંઈક નવું બોલ્યા હો. બરાબર.
હા,
હે કેવો રૂપારો હરખ થયો.
હમ
હમ
ભાવની કિંમત છે ને.
ને પછી આપણી નીણો ને બધાનું મન એક હરખું હોય ને તો
બસ તો જ.
ને એક તો કામ ખાસ વાત કે આપણી બધી યુટ્યુબ ફેમિલી જેટલા અમારા વિડીયા જોવે ને મળવા આવે અને ઘેર આવે ને એની આખી આખી વસ્તુના ખબર હોય એમ.
મજા આવે.
ઢોરથી માંડે ને માણા સુધી ગમે એ વસ્તુના એની ખબર હોય. એને માં કહેતા હતા કે લે ઓલી પાડી તો જોઈ કે ગમાણ માથે ચડે ગઈ. ઓલી બેન કે ઈ કે ઈ તો હેવા છે, ઈ ના જ ઉભે, ઈ કે ગમાણમાં ઈ કે એની ગમાણમાં ન ચડે ત્યાં સુધી ઈ કે ઈ ખાવું ન સરે ઈ કે.
<laughs>
એટલે તારે આપણી હરખ થાય કે ના ના એક એક વસ્તુ આ નોટિસ કરે ને આમણી મજા આવે સાંભળવાની.
કરે
તો બધાયનો ખૂબ ખૂબ આભાર દિલથી.
આભાર.
હા, તો આ વ્લોગની સંપૂર્ણ કામ કે પૂર્ણાવતી તમે કરો.
માં એ હું કરે
કામ કહેવાનું શીખડામાં કે આવી જાય
કોણ
આવી ગયા આવી
વ્લોગની પૂર્ણાવતી કઈ કરવાની હોય?
ખાઉં
વ્લોગ પૂરો કઈ કરવાનો હોય?
ઓલી ઓલે કથા ને ભજન ને કી પૂરા થયેલું.
અમે ન કરતા હોય, અમે જો કે કાંઈ એમ તો નથી કરતા, પસાર કરીએ કઈ રીતે કરીએ પૂરો વ્લોગ?
હમ એ આસ્તા મહેમાન આવ્યા હતા ram ને ભારી મજા આવી ને તરત દી પણ ગયો ગો ને માંડવીમાં રૂપારું કામ હતા હાથી હાલ્યું.
હવાઈ તા હાથનું તો તે નહોતું હાલ્યું, મલક મેવર હેગો હવે રાત માતા ને રામતા કામ ઈવે ઈવે ટાંતા ઓલો કોટ પહેર્યો.
તો રાતે બાર વાગે ઢોરને ખેલવા.
હા, તા એના બાપા તારે છત્રી લઈને જતા હતા. તાર રામ કે લે કે હું બાંધેમાં તાર રામી તાર રાતી ઓલા અબરખિયાના લુગડા પહેર્યા ને પહેરી પછી બિસાડી વાસળી નહીં બાંધી હતી કઈ. હું તો એ કહેતી હતી કે ન બાંધે તો
એ ઓલો લોક પૂરો કરવાનો હે.
હા તો કોઈ નહીં પૂરો <laughs>
તારે કરવાનો, મેં થોડું શીખડાયું નતું.
કહું એ તો શની રામ તો મને એ જ આવી એ આપણી છે ને આ વાતોનો એ છે ને આ વિરામ દે દઈએ.
હા હા, મળી હું એક નવા બ્લોગમાં.
હે હા, પાછા નવા નવા મહેમાન આવી છે ને નવા નવો લોક બનાવ્યું પાછા. પછી કેમ ન આવડે, શીખવાડેલ કોઈ ન આવડે.
શાબાશ.
તાતા ક્યાં કે શીખવાડેલ કોઈ ન આવડે.
આવડે હાલે દેશી ભાષામાં.
હા.